માથા માથા યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. તો બધા જ મિત્રોને સવાર સવારના રામ રામ. હા, મારે તો સવાર જ કીધું કે આપણો વીડિયો તો સાંજે આવે. તો આ સાડા આઠ જેવો ટાઈમ થયો છે અને ખાડું બાડું ને આપણે વેતું કરી દીધું છે સરવા, અને આપણે પાછા નોકરી આવી ગયા છીએ. તમે કહો ક્યાં નોકરી છે? એટલે મોટર ચાલુ કરવા જવાનું છે, આપણે પાણી વાળી છીએ ભાઈ. શિયાળો વાવણી, બાજરો બાજરો ને બધું ઉગી ગયું છે. મોટર ચાલુ કરતા આવીએ આપણે સવાર સવારના પોરમાં. વ્લોગની શરૂઆત પણ કરી નાખીએ. આવા કંઈક સીન છે અત્યારે અત્યારમાં. વાહ, એમાં કઈ કેવું જ ન પડે. વાહ, જોરદાર યાર. હવે તમે સબસ્ક્રાઇબ કરો તો તમને આજનો સીન બતાવો. અમારે કાકાઓને બધા જાગી જાગીને જો મંડાઈ ગયા છે ખેતરોમાં. ખડ બડ ને બધું એમ જામ્યું હાવ. હા, ડુંગળી પેલા ખડ ઉગી ગયું મારે યાર. બહુ ઉતાવળ કરી ખડે ઉગવામાં. કઈ વાંધો નહીં, હાલો આપણે મોટર ચાલુ કરી આવી. તમે સબસ્ક્રાઇબ કરી ક્યારે રોતા ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો, રીલો આપણે જોરદાર બનાવતા હોઈએ એમાં. બાકી યાર હવાનું વાતાવરણ એવું જોરદાર હોય ને, તમને આમાં અંદરથી આનંદ જ આવ્યા કરે. જોરદાર માહોલ છે. એમાં શિયાળો હોય એટલે કઈ કેવું જ ન પડે, જોરદાર જ હોય. હમ હા, એ હાલો કમ્પ્લીટ. જો તમે ખાલી સીન અહીંથી જોરદાર હો. વાહ યાર, તે આજે થઈ ગયો બીજો દિવસ હો. ગઈકાલે તો આપણે પાણી વાળવાથી શરૂઆત કરી હતી, આજે એવી કંઈક જ છે શરૂઆત. તો પાણી વાળી મેં કીધું આમાં તો હું બ્લોગ બનાવવો, કા મજા આવે નહીં પાણી વાળવામાં. કઈ વાંધો નહીં, થોડુંક એવું જ છે પાણી વાળવાનું, બહુ ઝાઝું છે નહીં. આજ સતત આજ ત્રીજો દિવસ છે ત્યારે આ બધું પી રહે. ઉપલા પડામાં પણ આપણે ફૂલ તૈયારીઓ ચાલુ છે, દેખાડું હમણાં અહીંયા જઈ રોપ વાવવાની, બીજી કંઈ નહીં. આવા સીન છે હવાર હવારમાં જ તે છે ને જોરદાર.
વાહ, હલો તમે સબસ્ક્રાઈબ કરી અને ફૂલ ક્વોલિટીમાં જોઈજો વિડીયો, તો જ મજા આવશે. આઠ ને બાર તો થઈ ગઈ સવારના. અને આમ બાજરી વાવી થી તો મળી છે દેખાવા. ડુંગળી કારક કારક ક્યાંક ક્યાંક દેખાય છે, નીકળી જાય હમણાં પાણ પાયે રહેવું છે. તમે ખાલી આ વાતાવરણ જોવો સવાર સવારનું, વાદળા હમણાં થાય છે. વરહે નહીં તો સારું, લગભગ તો નહીં જ વરહે. જો ને અહીંયા શું આવી ગયું, જાહેર આવી ગયું શું ઢહડાઈ. હા, એવું જ લાગે જોવામાં તો. હા, જાહેર આવી, ઉપલા કેરામાં જાહેર છે ને અહીંયા આવી ગયું. બોલો ઢવડે ઉગી ગઈ યાર. આમ નામ વાગી ગયા બાર હો. અને પાણી વાળવાનું પૂરું થઈ ગયું, પણ પાછા બપોર ચાર બાપુએ કીધું હાલો યાર તેલ કઢાવવા જવાનું છે. તો માકડી બાકડી લઈ લીધી છે અને બળદ ગાદું જોડીને આ બત્રીસ નંબર માંડવી ભરી છે. બારક ઠેલા માંડવીના છે અને બે ઠેલા તલના છે. તલ અને માંડવીનું મિક્સ તેલ ખાઈ હો આપણે. તેલના ઠેલા ક્યાં છે બતાવી દો, બતાવી દો. એટલે બધા હરખા જ ભરેલા છે. આ છે તલના બે દોઢ દોઢ મણના તો હશે, ત્રણ મણ તો તલ છે. જોઈએ હવે કેટલું તેલ આવે છે આમાંથી. હાલો હજી નાખવાના લાગે, હું ઉપાડીએ ઘાણે પછી. વાહ, ભરાઈ જાય એટલા ડબ્બા લાગતું જ નથી ભરાય એમ, પણ જેટલા ભરાય એટલા. મિત્રો યાર આમ નામ વાગી ગયા પોણા છ. ઓલું પીલાવા થાય છે ને આપણે નહોતા ગયા પછી આમ ખેતરમાં થોડુંક કામકાજ કરતા હતા, પાછા ધાબા ઉપર આવી ગયા ઘણા બધા દિવસો પછી. આ તો કંઈક સીન બધા બદલાઈ ગયા છે. એમ જો બતાવું તમને, જોરદાર છે સીન ભાઈ. બાજરો ને બધું સુકાતું હોય એવું બધું ધાબા ઉપર જ હોય ને અમારે. હા વાહ, જો સનસેટ થાય છે. ઓલી બધું કંઈક ભોળાતા કાઢી કરે. હા યાર, બીજી એક એપ્લિકેશન છે વિડીયો ઉતારવાની, ઓપન કેમેરા કરીને, એમાં કંઈક વાઇડ એંગલમાં ઝૂમ થઈ શકે. વાહ, આવા બધા સીન છે. પોણા છ થઈ ગયા, હું ખાડો આવવાની તૈયારી છે આગળ. જોરદાર સીન છે, જોરદાર. તારે ના ઉગી હો ભાઈ. પછી એ ધોળે ધોળે ડુંગળી હો, કેવું પડે કાંઈ કાંઈ જ ન કેવું પડે ભાઈ, જોરદાર લ્યો. એટલે હજી તો ઉગતી આવે છે. તો કેમ છો યાર, આજ કેટલામો દિવસ થઈ ગયો વ્લોગનો આપણને કઈ ખબર નથી યાર. હમણાં બધું હાવ ઠપ થઈ ગયું કામકાજ.
તો આજે પાછો બીજો દિવસ, સાત ડિસેમ્બર. ઓહો, સાત ડિસેમ્બર થઈ ગયા. હમણાં ટૂંક જ સમયમાં બે હજાર ચોવીસ પૂરું થઈ જાય યાર. એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખો ને. હું તમને વાત કરું એટલે ભાઈ ચારે બાજુ નીકળ્યા ડીજે જ વાગે, લગ્ન ગાળો આવી ગયો છે ભાઈ. કેટલાનું ગોઠવાનું તમારે આમાંથી કરી નાખજો કોમેન્ટ. બાકી બાકી આપણે ખેતર જ દેખાડશું. વાહ, હવાર હવારનો સીન છે જોરદાર. સીન આપણી પાસે ગજબ જ હોય હંમેશા. વાહ, જોરદાર. બાજરી સરસ ઉગી ગઈ છે બહુ, આમાં મજા આવ્યા કરે એવું. અને રોપ ભાઈ રાતે ન વધે એટલો દિવસે ને દિવસે ન વધે એવો રાતે વધતો જાય છે. વાહ, કાલ પાણી પાવાનું ચાલુ કર્યું હતું ત્યાં લાઇટ વહી ગઈ. આજ શનિવાર છે, હવે લાઇટ આવશે કે નહીં કંઈ નક્કી ન કહેવાય. આવશે જ તેને કા. આહા, વોટકાર આવે છે સવાર સવારમાં જ તે. અને આમાં કરેલા છે યાર મોગરા, એટલે કે ગાંઠિયાની સોંપણી. એટલા કેરા છે અહીંથી અહીંયા સુધી આ પાયેલું છે એટલું. આપણે બી યાર વેચાતું લેતા જ નથી, આ બધું ઘરનું જ વાવેલું, ઘરનું જ બી સોંપ્યું બધું. હવે આ છે એ ઘરનું, આમાં ડુંગળી વાવી એ બધી ઘરની. આમાંથી ગાંઠિયા થઈ જાય પાછા આવતા વર્ષે દસ પંદર વીસ કિલો જે થાય ઈ. એટલે ઘરનું હાયલા કરે. વેચાતું લાવે અમુક અમુકને ઉગતા નથી યાર, ડુંગળીના ખાસ કરીને. આપણે ધંધો જ નથી કરતા. હાલો બાકી આ વિડીયોને પૂરો કરી દેવો જોઈએ ને. હવે આ એક પાંચ પાંચ દી એક વ્લોગ હાલ છે, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો બાકી મળીએ આની પછીના.